ગાઈસ, નવા બોલર આવી ગયા છે.
ગાઈઝ, જમવાનું બની ગયું છે. અલ્યા મમા, ટેકનોલોજી આ લાગે છે. તો ગાઈઝ, આ મારા મમાનો છોકરો છે. અલ્યા મમા, અરે મમો તો જતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની આપણે શરૂઆત કરી રહ્યા છે ભીંડાની સબ્જી સાથે ઘી વાળી રોટલીથી. તો ચલો તાન ફટાફટ આપણે પહેલા જમી લઈએ. તારક મહેતા જોતા જોતા જમીએ છીએ આપણે. ગાઈઝ, ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ અને આજે તો અમે જવાના છીએ અમારા મોમાન ઘેર. એટલે તમને આજના બ્લોગમાં જોવા મળવાનું છે મારું મોમાનું ઘર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આજે કોણ કોણ જવાના છે? હું જવાનો છું, મારા ભાઈ છે, મારા મમ્મી, મારા ફાધર અને મારા માસીનો છોકરો પણ આવવાનો છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અમારા માસીના છોકરાને શ્રીખંડ બહુ ભાવે છે.
હવ હવ, આ તો પૂરું કરી નાખ્યું.
એવું?
હવ.
આ તો તને નવું લેવું પડે, આમાં શ્રીખંડ લવર છે કેમ? ગાઈઝ, આજે મારા સ્વર્ગીય લાડુમાની ચોથી વાર્ષિક પુણ્યતિથિ છે. જુઓ, 14/5/2021 અને આજે 4 વર્ષ થઈ ગયા છે મિસ યુમાં. પહેલાં તો આપણે આશીર્વાદ દઈ લઈએ. મિત્રો, આજે પણ ફોટા સામે જોવો ને ત્યારે મને મારા દાદીમાની યાદ આવી જાય છે. એ સમયે એ કોરોના કાળનો સમય ચાલતો હતો. એ સમયે મેં મારી દાદીમાનો અંતિમ શ્વાસ જતો જોયો છે, એટલે મને ખરેખર આજે બહુ મિસ થાય છે માં. ગાઈઝ, ફાઇનલી તૈયાર થઈને આપણે નીકળ્યા છીએ મોમાન ઘેર. આ મારું મોમાન ઘર છે ભાઈ, મોટી બેબાર, જે અરવલ્લી જિલ્લામાં ભિલોડા તાલુકામાં આવેલું છે ભાઈ. તો ચલો તાન ફટાફટ આપણે જતી રહીએ બે બાઈકો લઈને મોમાન ઘેર. એક બાઈક ઉપર જવાના છે મારા મમ્મી, હાર્દિક અને કેવિનભાઈ, અને એક બાઈક ઉપર અમારા મિત્રની બાઈક લીધી છે, એના પર હું અને મારા ફાધર બે જવાના છે. ચલો તાન, હીરોની લીધી છે HF deluxe. Guys, આમાં જો હોર્ન નહીં પાછી એ, હા હોર્ન જ નહીં વાગતી. ગાઈઝ, આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા માટે. ગાઈઝ, આપણે આવી ગયા છીએ ગોભોઈ કેરીઓ લેવા માટે. મારે તો બા નહીં શકે, એમના માટે આ પૂછ કેરીઓ લેતા જઈએ. હું ભાવ રાખ્યો છે ભાઈ તે? જો આયરી મસ્ત મસ્ત કેરીઓ છે, કેરો છે. ગાઈઝ, આ હોની કેરી છે. ગાઈઝ, બદામ કેરી તો જુઓ 110 રૂપિયા કિલો છે અને આ છે 100 રૂપિયા. બાકી મસ્ત લાગે છે બદામ કેરી આ એ. હા
ખાવાની મીઠી આવે.
હે કાકા, મીઠી આવે છે?
તાની યાર.
ગાઈઝ, રસ્તામાં થોડો સ્ટોપ કર્યો છે. જુઓ તો સામે પાણી પી રહ્યા છે. હા, ગરમી તો ખતરનાક લાગે છે. જોની રાજસ્થાન ને એક હોય ને એવી ફિલિંગ આવે છે. એટલી બધી ભૂકા કાઢ નાખે એવી ગરમી લાગે છે.
ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ મોમાન ગયા. મમા, હું મજામાં છો કે?
હા, મજા મજા.
આ જો અમારો મોમાન છોરો. હું છે ભાઈ, મજામાં?
મજામાં.
આ અમારા બીજા મોમાન છોરો. મજામાં ભાઈ?
તારા ખુશી.
આ ભાઈ મળ્યા તો એ
ના બેન, મળ્યા.
જો બીબારનો એક વ્યક્તિ જોવા મળ્યો છે. હું છે ભાઈ, મજામાં? ગાઈસ, જુઓ, અમારા બાપુ બ્લોગ જોવું છે. ટાવર આવે છે તે? હે બાપા?
ટાવર નથી આવતી, એ તો પ્રોબ્લેમ છે મોટો.
પ્રોબ્લેમ છે.
બાપુ તો અંગ્રેજી બોલે છે ને ભાઈ.
હો.
પ્રોબ્લેમ.
પ્રોબ્લેમ એમ કે છે.
ના રે, પ્રોબ્લેમ.
જુઓ ગાઈસ, આવી રહ્યો મારું મોમાન ઘર છે અને અમારા મોમાન છોકરો. હું નામ ભાઈ તારું?
મેં.
હા, મેઘભાઈ. કેમ છો, મજામાં છો કે?
બસ મજામાં.
શાંતિ છે કે? આ આમ તો ભુજ રહી છે, પણ સારું કહેવાય મને જોવા મળ્યા, અમારું નસીબ કહેવાય. હે.
દર્શન થઈ ગયા.
દર્શન થયો ના કે આટલો યાર સાક્ષાત દર્શન એનો થાય.
અત્યારે તો ઉપર ગર્જના કરી છે.
તાન હવ.
એ કયા ઉપર વાળા?
ઈ એમ એક જ કે પણ એ અંબાલાલ કાકા વાળા
ના.
અને નરેશ મામા વાળા. ગાઈઝ, મોમો લાયા છે શરબત બનાવીને. ચલો તાન.
શરમત.
હે.
શરમત.
શરબત, શરબત. વાહ. અલ્યા મોમા, અરે મોમો તો જતા
કે બોલ પણ આને.
અલ્યા મોમા.
એ મોમો આવો કરીને આવો.
અલ્યા મોમા.
બોલ ભણા.
અલ્યા મોમા, અમારા હા ચુકલા મોમો છે, બરાબર. બાકી વિડીયોમાં તેમ નહીં બનાવ્યા હતા, પણ હા ચુકલા મોમો આવી રહ્યા છે. તાન ઓરિજિનલ મોમા છે.
કોણ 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 કોણ?
કોણ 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 કોણ?
10 વાળા, 10 વાળા, 10 વાળા.
આહા. એક એક તો ઘણો લે.
કોણ કોણ કોણ?
અલ્યા મોમા.
હા, કોણ કોણ કોણ
કોણ કોણ કોણ કોણ?
હા ભણા.
એ મોમા,
હા ભણા, બોલ.
કોણ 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 કોણ
તો એ તો કોણ લાયા છો ને?
હા, ખો ફોન.
હા, અમારો મોમો પણ આને કોણ ખવડાવે છે? હા હા હા. હાર્દિક હાલે તને ભાઈ?
હાલે હાલે.
હા ગાઈઝ, મોમાએ મસ્ત મજાના કોન મંગાયા છે. આપણે કોન ખાઈએ છીએ અને મારા બાપાએ કોન ખોય છે. એટલે બાપા, ઘણો કોન કહો છો તમે?
હા, એટલે આપણો પોતાનો કોણ આવો.
પોતાનો કોન
તો આ બે સુન તાન.
ખરું. આ બે કોન આલ્યા છે ને
એસટીડી નો કોણ છે?
એસટીડી નો. ખરું. જો પેલ બાજુ માં અમે ભૂકા કાઢે છે. હું કેવું?
હમ.
હા, એ આ બધા કોન ખોય છે, કોન.
ફોન લવર.
આના કોણ તો આઈડિયા?
એસટીડી ના કોણ છે?
કોણ તો આઈડિયા?
એ જ તો તાને.
આ કોણ?
બોલો.
હું કરે તારા કોણ ભાગમાં આવ્યો?
હા, આવ્યો ને.
ઓહો, તાર તો આટલો કોણ તો તારો શું થાય? તાર તો ઓછા ઓછા પોચ કોણ જોઈએ.
લીલાવું છે.
આ બુએ ખાઈ જવાનું.
એ સાટકા સાટકા સાટકા, એ સાટકા રેલાવું છે બધા.
અરે સાટી કાક લે.
ગાઈસ, આ બાદ બધા કોણ ખાઈ રહ્યો છે?
આજ ગાઈઝ, આ બધા બધા કોણ ખાઈ રહ્યા છે?
ગાઈઝ, અમે નોના હતા ને ત્યારે મોમાન ઘેર આવીએ ને તો મારા માસીને ઘેર આવતા હતા, પ્રિયંકા માસીના ઘેર.
બરાબર.
એટલે મારા દાદી મજામાં કે?
મજામાં.
પેલા આમ હાય કરો તો કે હાય.
મજામાં. હાય, મજામાં.
હા, બસ બધો મજામાં. એમ કે સબસ્ક્રાઇબ કરો.
હા, કમ્પ્લીટ.
હા.
ખબર્યું ને?
હા, સરસ.
સરસ, તમે સરસ વિડીયો ઉતારો છો સાહેબ.
હા,
મારો ભોળિયો બહુ સુખી રહેજે તું, હાજો રહેજે હો.
બસ બસ, તમારા આશીર્વાદ જોઈએ આપણે, બીજું શું જોઈએ હે તાન?
બસ એટલું જ છે આપણા પાસે, બોલીને જ બેઠું બસ.
હાવ, હા,
હું નહીં તમારું છું જીવનમાં તારા હું લાયો છે, આયા છું ખુલ્લે હાથે જવાનું, ખુલ્લે હાથે છે.
કશું નહીં. હું લઈ જવાનું? હું લાયા હતા તે? કશું નતા લાયા. વાત સાચી છે.
ખોટી વાત છે તારા?
ના ના, વાત સાચી છે, એ તો સર.
હા, તને તો એટલું યાદ કરું છું હું ખરેખર તારા
જો અમારા ખરેખર, અરે વાહ, દિલથી મને સપનું તો આવ્યું તું.
દિલથી, દિલથી. આઈ તું તારો આ વિડીયો જોઈને જ મને યાદ આવું છું વધારે તો.
હા, આ તો તમે આવી ગયો વિડીયોમાં તાનો.
હા,
તમે ફેમસ થઈ ગયો, ફેમસ.
ફેમસ. હા,
તાન પછી જો મારા આવી રહ્યા દાદા, મજામાં?
સારું હેડો.
હા, મજામાં.
તબિયત પાણી કેવું છે?
હા, ઠીક છે.
સારું છે ને? હા. મિત્રો, આ મારા દાદા છે. અમને જો કે છેલ્લા એક વર્ષથી ઓખે દેખાતું નહીં. બાજુમાં એક નસ આવે ને, એ થોડી કહું થયું દાદા, એને નસને ક્રેક થઈ જાય એમ, એટલે ઓખે તમારે બિલકુલ નહીં દેખાતું.
નસ થોડી ક્રેક થઈ છે. હા, બિલકુલ થોડું સામાન્ય દેખાય છે.
બરાબર, સામાન્ય દેખાય છે. એટલે કદાચ કોઈના કોન્ટેક્ટમાં કોઈ સારા એવા ડોક્ટર હોય અથવા તો સારા એવા કોઈ બીજા કોઈ માણસ હોય કે જે ફટાફટ દાદાને કમ્પ્લીટ કરી દે, તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હા. હા, બરાબર.
બરાબર છે? ગાઈઝ, અમારા મોમાના ગોમમાં ફરવા માટે એક રહેશે મોટી વિવર જુઓ.
રામ રામ.
હા, એ બધા પ્રણામ પ્રણામ કરું. વાહ ભાઈ, ઘઉં સફાઈ ચાલે છે.
ઘઉં સફાઈ ચાલુ છે આજે.
અને ગાઈઝ, આ ગામમાં છે ને અમારા ગામની બહેનો પણ પરણાયેલી છે.
હા
એટલે અમારા ગામની જે પણ બહેનો છે ને એમના ઘેર આપણે જતા આવીએ. કુવાહી કહેવાય ને?
હા, કુમાસી.
હા, ચલો તા ચા બા પીતા આવીએ, મસ્ત મજાની મીઠી મીઠી ચા.
હા, નામ પણ મસ્ત છે, સોનલ.
હા, સોનલ, એ સોનલ બે.
સોનલ.
તો ગાઈઝ, અમે અમારા મામાના ઘેર આવી ગયા છીએ. અમે અત્યારે ચા પી રહ્યા છીએ, જુઓ.
હવ, ચા પીએ છીએ, અમારા મોમાન ઘેર આયા છીએ, સોનલબેન ના ઘેર.
અને આ ભાઈએ અમારા મામા સોરો એ ચા પીવો છે.
તો ગાઈઝ, આ મારા મોમાન છોકરો છે અને આ માસીનો છોકરો છે. તો ભાઈ, તું કેટલી રોટલી ખાય છે?
ચાર રોટલી.
4 રોટલી. અને તમે?
બે રોટલી.
એવું?
હા.
અરે આ બે રોટલીમાં બોડી સારી આવે ની, તો એમ બે રોટલી કરી દે એમ.
સારું.
પ્રણામ પ્રણામ.
મજામાં.
હવ, મજામાં. ગાઈઝ, અમે લોકો નીકળ્યા છીએ અમારા મોમાના ઓબ, તો જઈને મસ્ત મજાની આજ તો કેસર કેરી ખાવાની છે. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ કેરી ખાવા માટે. જુઓ તો ખરા મારા ભાઈ, એક નંબર કેરી છે હો, કેસર કેરી. લ્યો ભાઈ મસાલા.
લા,
કયું 35 નો 300 નો છે?
ચલો બા.
300 નો.
હા.
મારી ફ્રેન્ડ છે. મીડિયા જોવો ને તમે.
ગાઈઝ, ફાઇનલી કેસર કેરી છોલાઈ ગઈ છે. અમે થોડી વારમાં કટિંગ કરી અને આપણે ખાઈએ. ગાઈઝ, અમારો મોમાન છોકરો ભુજ રહે છે, એટલે જુઓ, કચ્છમાં બધા નહીં કોતરણી કામ કરતા હોય છે, સમાર કામ કરતા હોય છે, એમાં ભરત ગૂંથણનું કામ કરે છે.
ભાઈ, તો ભુજનો મોટા મોટો શેફ છે.
ડીશ બનાવે છે. શેફ, હા.
શેફ. જો કઈ નહીં. જો તો ખરો, પણ એનું ડિઝાઇન જો ખાલી.
દેખાય જ છે પણ. એટલે તને કયું શાક સારું બનાવતા ફાવે છે?
ભૂંગરા બટેકા.
હા, કયું?
ભૂંગરા બટેકા.
ભાઈ, ભાવનગરના ફેમસ ભૂંગરા બટેકા.
હા. ગાઈઝ, ફાઇનલી કેરીઓ પર મસાલો લગાવી દીધો છે, મસ્ત મજાનો, એકદમ ચકાચક લાગે છે કેરી. પેલી વખત આપણે તો ભાઈ કેસર કેરી ખાવાના છે, એ પાછા મમાન ઘેર આવ્યા છે એટલે બહુ મજા આવવાની છે. પ્રાર્થના બોલવાની છે લે?
બોલે હાડો.
હા, તો બોલો હેડો તાન. સાથે રમીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ, કાયમ રહેજો આપણી સાથે, ઘટ ઘટ વસજો શ્રી ભગવાન.
જો.
ચલો તાન.
ચલો.
ચલો ગાઈસ,
હા.
લજીજ કહી દઈશું ભાઈ.
તમે જોઈ શકો છો.
વાહ ભાઈ વાહ, જોરદાર બાત ભાઈ. કેસર કેરી એક નંબર, અલગ જ લાજવાબ સ્વાદ છે ભાઈ. વાહ, જો આ બાજુ બધા મોજ કરી રહ્યા છે કેરીની. કેવી લાગે છે હાર્દિકભાઈ?
મેં ખવાલજો.
કેવી લાગે હે?
ભાઈ, એક નંબર કહે છે.
એવું?
કેવી લાગે હાર્દિકભાઈ?
એક નંબર કહે છે, મજા આવી ખાવાની.
ટોપ ક્લાસ,
કેવી લાગી બાજી?
એક નંબર યાર. તમને કેવી લાગી ભાઈ?
બસ એક નંબર આપણે.
ઓકે ઓકે. અને ભાઈ તમને?
જોરદાર.
જોરદાર લાગો છો. ગાઈઝ, ફાઇનલી બધી કેરીઓ ખવાઈ ગઈ છે. આમ ખાલી પોનાવો દેશે તો બધાને એક એક આલ દઈએ. ના ના, બે બે આલ દઈએ. લે ભાઈ, પહેલા તમે ચાલુ કરો.
1, 2, 3, 4, 5, 6.
પોનો ચાટો. ગાઈઝ, ઓ એક ઓબો આવેલો છે, એને તમે કેરીઓ જુઓ, બધી બગડી ગઈ લાગે છે. બસ હા, ઓહે ખરી યાર, આ તો ટેકનોલોજી લાગે છે.
જાપાનની કેરી છે. આ એ બધા આવી ગયો મારો.
ગાઈઝ, બધા બોર્ડર પાર કરી રહ્યા છે.
ઇન્ડિયા પાકિસ્તાનની.
ઇન્ડિયા પાકિસ્તાનની.
તો નહીં એના ખાતો કૃપા ધ્યાન રાખજે.
પાકિસ્તાનમાં જેટલું પાણી હતું ને એ પાછું લેતા આવ્યા પાછું, એ ભારતમાં લાવી દીધું.
આરપીએમ કાઢ, આરપીએમ કાઢ.
ગાઈઝ, અમાર માસીનો છોકરો ચલાવે છે સ્કૂટી. જો કે આવડતી તો નહીં, પણ બે ગયા છે ભાઈ. તો દે મધે મજા આવે માર ભાઈ, દે મહિન લે, દે મહિન લે.
આજે કેમ દેમાં કે મારી.
હે અમે કદીક વાતો તો કરો, તમારા પપ્પા હંગાતી ગયા હું કરી તો બરોબર.
કરીને અમે છે ને વાત તમે ઘેર નતા.
ગાઈઝ, મમાન ઘરનો માહોલ જુઓ ભાઈ. મમાના ઘેર આવીએ ને તો આવા ઈસ્કારા કરવા મળે. આ જુએ, હા, ક્રિકેટ તો ગમે તે ચાલુ થઈ જાય ની.
હા હા,
ગલી ગલી મેં ક્રિકેટ, યે હે હમારા ઇન્ડિયા. આ
ભાવિકભાઈ બોલિંગ કરી રહ્યા છે. હા, ભારે બોલિંગ કરાયા છે ભાવિકભાઈ.
આઉટ.
આઉટ. ગાઈસ, નવા બોલર આવી ગયા છે, જસપ્રીત બુમરાહ, ભાવિક કોહલી.
ભાવિક કોહલી.
આ 4 रन मिल गए इधर पहले।
यहाँ पर बहुत ही अच्छा मेरे को धो दिया है, लेकिन मैं पीछे हटने वाले में से नहीं हूँ।
प्रियांश आर्य ने धो दिया है भाई भाविक कोहली को और ये
कुछ नहीं।
कैमरामैन गिरते गिरते बचे अभी।
ગાઈઝ, જમવાનું બની ગયું છે અને મારા મમ્મીએ મસ્ત મજાનું ખમણ બનાવ્યું છે. ગાઈઝ, ફાઇનલી ખમણ અને ગવારની સબ્જી છે, ગવાર બટાકા અને સાથે રસપુરી બનાવી છે. તો ચલો તાન મસ્ત મજાનું આપણે જમી લઈએ.
રોટલી છે ભાઈ જોડે જોડે.
હા, રોટલી પણ બનાવી રહી છે ભાઈ. આ બાજુ બધા જમવા માટે બેહેલા છે.
અને મામા ઘી પારે છે.
હા, અલે મમા,
મમો અમારા, એ મમો અમારો ઘી પારે. અરે અરે વાહ, હા ભણા.
અલે મમા,
અરે બસ બસ બસ.
જુઓ મમુ ઘી પાડે છે, મમ્મી પાપડ લઈને આવે છે.
મમ્મી મમ્મી પાપડ લઈને આવ્યા છો. ચલો
હા જુઓ.
મમ્મી પાપડ લઈને આવે છે. મમ્મી ઘેર બનાવીશ વેફર.
મમ્મી એ બધી સેવા બહુ ઉઠાઈ છે હો આજે.
હા, મમ્મીને મેં ખાવાનું બધું બનાવવાનું સારું ફાવતું હોય છે,
એટલે
મમ્મીનો બર્થડે છે.
બધું ચક્કસ બનાવતો હોય છે. અને આસપાસ મમ્મીનો બર્થડે છે, ઈ મમ્મીએ ખાસ કરીને ખમણ બનાવી લાગે છે.
અમે હા બર્થડે એવું છે.
લેડો તમે ખાઈએ અમે.
પ્રણામ કઈ બા.
પ્રણામ કરો બા.
હા બા કે પ્રણામ પ્રણામ.
પ્રણામ પ્રણામ પ્રણામ.
બાપુ જો જ્યાં.
ગાઈસ, તમને આજનો VLOG કેવો લાગ્યો, પ્લસ અમારી ફેમિલી કેવી લાગી અને પ્લસ અમારું Mamanagar કેવું લાગ્યું, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.